માતાજી, રામ રામ, સીતારામ. જો અમારે આવી અતિ સુંદર, કેમ કે દોડવા આવી તો લાગે તો તમને જબરી ઘોડી, ઘોડા જેવી દોડે બહારી એમ. આજ લગભગ એમ પહેલી વાર જ આવી અમારી રિંગમાં. તો કાયમ એ તો આવે, પણ આપણે ન હોય. એ રિંગમાં કાયમ આવે, વહેલા મોડી દોડી જાય. નામ છે અતિ સુંદર. કપારમાં એક બ્લેડ છે. કાન બાન ને જોઈ લ્યો. પાછળના બે પગ વ્હાઈટ છે. અને માનું નામ હે લક્ષ્મી, બાપનું નામ હે કનૈયો. એને કે કનૈયો. ભડકે એવી પાછી દોડે એમ. બાકી એની માં ને એનો બાપ ને દોડે. ભાઈ, એનો ભાઈ, બાપ નહીં પણ સોરી, મહાદેવ છે ને એની બેન થાય માની તરફથી. મહાદેવનો બાપ તો ઉદયપુર પેલેસ લાઈનનો હોય. એટલે દોડે ભારી આમ. એ છે 18-19 મહિનાની. જો લખન મોર જાય તો એને મોર આરે ભડકે મોરથી. એને કે જો મોરલો આવ્યો તો મોરલાથી ભડકે. જો એ આમ એને કે મોર આવ્યો અમારે. એને કે એની માં એવી છે ને એનો બાપ એવો. એટલે હાલ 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 જોઈ, દોડશે એટલે બાકી વગરની આમ. બટાણા અમે ઉતારવા આવ્યો ને બોલીએ તો એટલે સેટિંગ બગડી ગયું. જોઈ લે. જો આમાં ખાતર છે એટલે જોઈ લ્યો જવાર કેમ આપણે 6 ફૂટને ઉપર છે ને, આ જવાર જોઈ લ્યો એમ. મારા હિસાબથી 6 ફૂટની આજુબાજુ તો આવી ગયા, આમ ગાભે પોટે આવી ગયા. જો ક્યાંક ક્યાંક તો એવું લાગે કે આ ડુંડા કાઢશે. ખાલી દોઢ મહિનો થયો, પહેલી તારીખે વાવી, યારના કે વરસાદ થયો ને તે દી વાવી. જો અમે કોઈ આ ગાભે પોટે આવી ગયા. આ 15 દિવસે વઢા છે હવે, એને કે વઢા છે 15-20 દિવસે. ખાતર હોય એટલે કેમ ગાય જવાર થાય બાકી વિનાની. લગભગ 5.5-6 ફૂટની આજુબાજુ ઊંચી થઈ ગઈ. આ બાજુ આપણે પેલું જો ખડ ને વાવ્યા, ભાઈ ખડ હજી લાગ્યું નથી. એને કે આ ઓલું હજી ખડ હવે લાગી રહ્યું માંડ મેળેથી. આમાં પાછી વાવી. જો આમ વરસાદ થયો હતો ને એટલે ઉગી નથી આ જવાર, એટલે આ મકાઈ પાછી વાવી.
તો પાછા તરું હોય પાછું બધે નહીં, આ બહુ વધે. ગરમી પડતી એને વવાઈ ગઈ નહીં. જો ડોન છે આ કોરા, આ પંખીડા હે બે, જો કુકડો ને કુકડી બે ખાય. પાણી હાલે, આપણે બતાવીએ તમને. એ બધા નવા નાખી દીધા આમાં લઈ આવીને ઘર ને કા એમાં ગાણી થતી કાઢી લેતી મોટર, પાણી બહુ કાઢે ને. એટલે જો આમાં સીધો દંડો બેહાડી દીધો, દંડામાં કટકો એક ને આ અહીં બેહાડી દીધો આ લાઈનમાં, નકર આ કાઢી લેતા હતા. જૂના હતા ને આ બધા આવા ફિટિંગ કરેલા હતા આમાં. જો ઘણીએ ઘણીએ કાઢી લે મોટર, એને આ કાઢી લેતી હતી. એટલે પછી આ આવા જુગાડ કરેલા હતા આમાં ત્રણની લાઈન ચડાવવાનું. એટલે પછી આ બધા નવા નાખી દીધા. જો કાહે જ નહીં, આને ખાલી સાપડો ઊંચો કરે એટલે આ નીકળી જાય. ત્યાં જો આમાં કુવામાં અડધું પાણી જતું પાછું. હા જો હવે કંઈ કાંઈ નહીં, બધું પાણી આમાં જ વયું જાય. ઉપર ભર્યા એમાં વાર તો કુવાય. જો પછી આમાં પાણી હાલે ત્રીજું, એને આ વાડીએ ત્રીજું પાણી વાર્યું. આમાં જરા ખેતર એમ તો આસુ છે, એને આ ખેતર આસુ હે. હા, 7 તારીખે આપણને વાવ્યા હતા, તો આમ ત્રીજું પાણી વારી દીધું. એને આ સણાવને કાબુલી એક નંબર હોય ને એને પાણી બહુ જોઈએ. જો આમને આપણે આમ ત્યાં તો હવે એને રાતે ક્યું તો હાનની ચાલુ કરી હતી, પણ રાતે ટાઈટ લાગી હોઈ ગયો હતો, અટાણમાં ચાલુ કરી. તો આમાં હોલ કરીને આ પાછા ઓલા કપડાં બાંધી દીધા, એટલે પાણી વારવું હોય તો આમ હેલું પડે. એમાં આ તો જો અહીં આ નડે, આ ટ્રેક્ટર અહીંયા ઊભે એટલે આ ઉસાણ થઈ ગયું. નકર આ હેઠેથી હોય ને આમ સીધી બધી હોય તો પાણી વારવું એવું હેલું પડે. અહીંથી હેઠેથી સીધું ત્યાં અહીંથી હેઠેથી જો અહીં લાઈન આ પડી રહી હેઠે, અને અહીંથી પાણી વયું જાય. હવાર થયું પરવાદાને હે ને હાયરું સોંપાવી દેવાય. હાડિયું વાવવી ને એના કરતાં આમ આપણે ઓલું વાવવાનું આવે ને એની સોંપી દીધી હોય તો માથાકૂટ ન રહે, તો પાણી હેઠેથી જ વરે. અને આ તરપીને જે પાણી પીએ ને એ હરો જણાવને પાણી ન લાગે. ને બીજા નંબરમાં આમાં જો આપણે પહેલાં મીંદડા આક્યા હતા બેહાડવા હાટું થઈને, ટ્રેક્ટરે ખેતરની પથારી ફેરવીએ ને એટલે પહેલાં મીંદડા આક્યા, પછી બ્લુ નાખ્યા, પછી પાવડા આક્યા, એને પછી પાવડા આક્યા. એટલે એવું છે ભાઈ. જો આમ ખેડૂને એટલે આ તરપીને પીએ ને હર. હજી જો કે આમાં ઘાર એવો નથી, કારણ કે બ્લુની બળદું અહીંથી કંઈ બહુ બેહે નહીં ને ટ્રેક્ટર એ ખૂંદી નાખ્યા હોય. એટલે આમ સણા જોઈ લ્યો, આમ સણા ભારી છે, પણ આ આડા સા છે ને એ નડે, નકર આ જરાય ન ખૂંદાય. આ જરા જરા એક આમ ખૂંદાય. જો કે ધોરીઓ હોય એટલું તો કંઈ ન ખૂંદાય, પણ આ મોટર બંધ કરવા જવું પડે વારે ખેરે, એને કૂએ બંધ કરવા જવું પડે.
બે જણા હોય તો વધારે હેલું ને એમ તો એક જણો અહીં નાકું વારે એના કરતાં તો બંધ કરીને અહીં ઓલો સડાવી દઈએ એટલે વીધ્યું. એના આજે અહીં કટકો તૈયાર જ પડ્યો, એક મૂકીને રાખ્યો પેરો, બંધ કરીને આ કટકો સડાવી દઈએ, અહીંથી આગળ વેતું. એટલે આવું હે ભાઈ. તો આમાં આવ્યારના કા સણા થાય ભારી એમ, કારણ કે ઓલા બધા કેમ ટપકમાં અબરક ક્યાં રાખી દે ને એ પાણી ટપકથી વારતા, એ અબરક એવા હાટું રાખે કેમ કે અને પાણી મૂળમાં ન જાય, તરપીને પાણી જડે. એટલે આમાં આપણે માટી બાજુમાં સડી જાય ને તરપીને પાણી જાય એમ હરા. એમાંય સણાવને તો હરહ જ, જો કે બધી મોહમને હરહ થાય. એક ભાઈ આમ સીનમાં ગયો તો અને એનો કંઈક દીકરો નોકરી કરે ગોંડલ બાજુના હે પાટીદાર પટેલ, તો એનો વિડીયો આપણે જોયો તો એ કહેતો હતો કે આપણે જે પારા સડાવીને સીનમાં માંડવી પડે ને વાવે ને એ 100 મણ સુધી થાય પારાવમાં વાવે અબરક નાખી. પછી રોગા પારા સડાવીને નાખે ને તો એ કે 70-80 મણ થાય, અને આપણે વાવીએ વાવીએ તો 25 મણ થાય. એ ભાઈએ ટ્રાય કરી હતી, વીઘા એકની એ ટપક નાખીને અબરક નાખીને વાવી હતી, અને વીઘા એકની વાવી ખાલી રોગા પારા કરી, અને વીઘા એકને આપણે કેમ આ વાવીએ એમ વાવી હતી. તો એ બધાયમાં જે ઓલી અબરક પાથરીને વાવી હતી ને એ લગભગ 70 મણ વીઘે થઈ, અને જે અબરક નાખ્યા વગર વાવી હતી ને એ થઈ લગભગ 60 મણ, અને આપણે વાવીએ એમ વાવી હતી એ થઈ 20 મણ. એટલે એટલો ફરક છે. એટલે આપણે આમાં આવી ટ્રાય કરવી જોઈએ ખરેખર. જો આ અમારે ચણા છે એવા ચણા નથી કોઈને, કારણ કે આને મૂળમાં પાણી નથી જતું, આ સાઈડમાંથી વયું જાય. તો એવું હે ભાઈ, આમાં ટ્રાય કરાય એવી કાંઈ. પી ગયું, આમાં પી ગયું પાણી. હાંજે ચાલુ કરી દી. ત્યાં જો અમારે પપ્પુએ વાવી મેથી, એને કે મેથી ને વાવી આમાં આવ્યા ને કે મેથી ને ધાણા ને વાવ્યા તો ધાણા જ નથી ગયા લાગતા બહુ, મેથી જોરદાર ઉગી ગઈ, મેથી ઉગી જોરદાર, ધાણા નથી ગયા. તો ફિટ કરી દીધા એટલે અહીંથી હવે આમાં ડાટો મારી દઈએ એટલે હાલે. આમ જો આને એક હજી પાણી પડે અહીંથી, પણ આમાં ઓરિંગ બદલાવી નાખશે એટલે પાણી નહીં પડે. ને આમાં જો ઓલા હતા ડાટાવાળા હતા ને બધા આંટા ચડાવીને કાંઈ કરવી પડતી, કાઢી નાખ્યા ફુવારાને કે કટકો કાપીને ત્રણની લાઈનમાં બેહાડી દીધા. એટલે અહીંથી પણ આ સીધું કાઢવું હોય એટલે કાઢીને અહીં ડટ્ટો આવે ને એક રબડનો, એ ડટ્ટો મારી દઈએ. કેમ કે ડટ્ટો મારી દઈએ, ડટ્ટા લઈ આવ્યા ચાર, એટલે ટોટલ કટકા હતા એ કાપી નાખ્યા. આમાં જો આ ઓરિંગ બદલાવી નાખશે, મોટર બંધ થાય એટલે આ પાણી પડતું થઈ જાય બંધ. કારણ કે જો આમ ત્રાહો રહે કટકો એટલે એમ તો નીકળે. અહીંયા જો પાણો ઉસેરો હોય ને તો ના નીકળે.
આવું હે એમ. અહીંથી જો આ કંઈ કાંઈ નહીં, આ સીધો સાપડો ઊંચો કરે એટલે ત્યાંથી નીકળી જાય. ઓલા આટા ને બધું આન તેન કરી કરીને થાકી જાય. આ જેમણું વારવું હોય ને અહીં વારવું હોય તો આ કાઢી નાખે રોગો એલ્બો, એટલે પૂરું. એટલે એવું હોય ભાઈ. એટલે અહીંથી વાયું તો એમ તો અડધા પી ગયા. એને કે રાતે સુઈ ગયો હતો, નકર તો પી ગયા. આ બાજુ જો આ જવાર, આ મોડી વાવી એટલે આ વધશે નહીં. એને મોડી વાવી ને એટલે નહીં વધે, પરવાય નથી વધી એવી. વહેલી વાવે ને પારવેરી વાવે ને તો થાય, ઘાટી હોય એટલે પૂરું. જો આમાં મગના ડારા ને બધું ભેરું કરીને નાખ્યું. આને હલકો હલકો માલ હોય કાંકરેજી નાખે. જો ત્યાં તો એવી નરવી, એક ગીર કરતા નરવી. આ જો ને હલકા જ છે બધા, એ જ નાખ્યા એને મગના ડારા અડદના જોઈ લ્યો, બધી ઘટા જેવી એમ. જો આ મગના ડારા જ ખાય અને કાંઈ નથી. એક જ આમાં ઓહરે ગલી. હા, તો બહુ નરવી નથી. આ છે જ એવી, એ નરવી નથી થતી ને એને દોવા નથી દે, દોવા દે વ્યાણી તો એમાં એવી થઈ ગઈ. આ જો બધું કાર મહી ગયું આ મગના ડારા હવે થોડાક રહ્યા, આ તો અડદના હે. જો એ નાખ્યા ખાઈ ગયા, કાંઈ નહીં રહેવા દે. આમ જોઈ લે, એમ કેમ રચકો ખાતી હોય ગદમ એમ મંડે ખાવા. આ અમારે હે અતિ રૂપારી. આ જો આમાં કારા મહ જેવું હાંજે ને મગોટું એવું જ નાખે, કારું મહ જેવું, તો એ કાંઈ ન હોય, આમ બધું ખાઈ જાય. જોઈ લે અમારે અતિ સુંદર ને એને અતિ સુંદર ને બધી ખાવામાં પોરી. જો હોય મને આ ધોરી ભૂરી માતા માતા મંડો ખાવા. જો આમાં બધી ને નાખ્યું એટલે હાંજ થાય ને તો બધું ખાઈ જાય. હા જો અતિ સુંદર ને ઓસેરું ભાવે જરાક, પણ એ ખાઈ જાય હમણાં. સમજો બધી મંડ્યું ખાવા. એને કાને એ હરખાઈ નાખો એટલે જે હોય ખાય. હવાર હવારમાં જીક્યું એવું. તો જો આ અમારે દેશે એમ આજુ ખરે જો બ્લેક વાસળી દે તો સારું. બે વાર તો વાસડા જ આપ્યા કાળા. આને વાસળો આજુ ખરે તો આવ્યો, આને તો વાસડા જ દીધા ભદ્રકાળીએ, પણ આવે કાળા, પણ હું વાસડા જ આવે. પછી આ જો અમારે સિંહણ ઓલે ખેરે તો એની વાસળી આવીને દેવ થઈ ગઈ હતી. આજુ ખેરે હાજુ નરવું આવે તો વાંધો ના આવે, દોવા દે. એટલે અમારા આ મહાકાલની માન કોઈ દી ઓહરે જ નહીં, લોટક્યું ગાયું એવું. હે ભાઈ, આમાં અમારે એક આ હજી બાહુબલી ઓછો નરવો, બાકી બધા એવા નરવા.
આ બાજુ અમારે પહાડ ને પર્વત ને રામ વાછડો ને પૈરા માકડો ને. આ બાજુ જોઈ લે, આ માતાઓ કામધેનુ ને સકોર ને તેજસ્વી. એ તો એને જો એને એ જ નાખ્યું અને કે બીજું નથી નાખ્યું. મગના ડારા જ છે. એ લે લે, એક તો ગમણ માથે ચડીને ખાતી હતી. ના. જો, અહીં ગીરી વશમાં એક બીજાને મારતી હોય ને ખાતી હોય. લઈ લ્યો તો એની હા તો એને વાસળી હોય, ઘટા જેવી હોય ને અરવી એવી. અમારે કાંઈ ભાઈ ગયો તો તે દેવો ભાઈ કરીને કિંદર ખેડાને ગયો તો તે કે બે બે ને અઢી અઢી ને ત્રણ ત્રણ લાખ આવી વાસળી ને તકી આવી કરમ ભાઈ. બોલેરો લઈને ગયો તો પાછો આવ્યો કે ખાલી લઈને આવ્યો કે મને પહેલાં તો હતું કે 10 ને 15 હજાર જડશે. કાંઈ ન દે, દે ઓલી મફત દીધા. આપણે અહીં મફત દઈએ ને એવી 10 ને 15 હજારમાં કચ્છમાંથી દે. એને એવી હોય ને એ દે, બાકી મફત ઓલા વાસળોય ન દે. હા, અહીંથી બોલેરો બાંધી નીકળ્યો તો ગયો તો. તો આવું હે ભાઈ, કાંકરેજની હવે કિંમત થઈ. લખન આવ્યા એને ઓલા દુર્યોધન આવ્યા ને રાવણ ને એ નડે. એને કે જો આવ્યો મારો, હવે શું કરે? જો, બોલે એટલે હવે જો એની બાજુમાં જ નીકળીએ મીંદડું. જો, કોઈ તે બીએ ખરો ને જોવે ય ખરો કે આ કામ છે. જો, જોવે હે કામ. અમારો દીપ જો આમાં કલર કરી નાખ્યો, એક પાવડો કરાવી આવે ને એમાં એને આમાં એ પછી જો આમાં ઓલા આવે ને રબડના આવે. હા, આ છાપડા હે જો, હવે કાટ ન સડે ને તૂટે નહીં. આ લાઈનની ત્રણની લાઈનને અઢીના ને ત્રણના ને આવે. આપણે આવડ બેટરી છે ને નાગાજણ ન્યા. પછી હવા ભરવાનો પંપ લઈ આવ્યો હતો અને એક દી કંઈક વાંધો હતો એટલે એને આ પંપ નવો લઈ આવ્યો. જો અમારે મોરલા ને એને લખન ને પૂરી થઈ ગયા. મીંદડા ક્યાંથી આવ્યા? એક તો ગરી ગયો, અહીં દૂધ મૂક્યું અટાણ અહીં આવ્યું. જો એની મા મરી ગઈ. જો લખન અટાણ અહીંયા ફર્યા એ ઉઈ ગયો એમ કે પકડ્યો હું. જો, જો. હું કરે.
કાલે અહીં કરી આવ્યો તો કેમ આવ્યા એમ? બે દી ઓલું કરશે પછી તો એવા થઈ જાય. ઓલું પીસું પકડીને જો ઉડ્યો તો પીસું નીકળ્યું, પીસું ઓલું પકડીને જો દુર્યોધન આવી ગયો. શું છે લખન? એ કે કામ હે એમ પીસા પીસા ને હવે રૂપારો લાગશે. આ તો ઝીણકા હે લેવા થઈ જાય. ના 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 ના, હવે જો એક અહીં બેઠું એ હા ઝીણકા માં મરી ગઈ એટલે લઈ આવ્યા. નામ આપણે રાખ્યું રાવણ ને દુર્યોધન, કારણ કે આના કામ જ એવા. જો અહીં દૂધ મૂક્યું, રોટલી હે, ગાયનું દૂધ. હવે જો આપણું ગાડું પડ્યું રામ લખનનું ને બુલેટ ને. જો નીંદડ આવ્યો ને રાવણ દુર્યોધન ભાઈ બીજો મોરલો આવ્યો હતો. કુકડા આવ્યા, કુકડા તો બહુ નથી બોલતા. આ બહાર નીકળ્યા હવે. ઝીણકો મોરલો આવ્યો, મોટો છે હમણાં તો બે વેરા આવ્યા. જો એમ કેવા તૈયાર મોરલા તૈયાર, એટલે કુકડા હે બાજુમાં એ નથી જોતા, તો ખાવામાં પડી. આ જો બે ખરા પાછા તો એને બે ખરા. બે દી થાય એટલે એવા થઈ ગયા. અમારે જો ડોન એવા થઈ ગયા અહીંયા. જો બેઠો ડોન નથી બોલાવતો એને. આ હોશિયાર બહુ થાય કૂતરા, એને કા બુદ્ધિવાળા બહુ. એને ના પાડ્યું બોલાવજે બેક દી એને. હજી પરમદી લઈ આવ્યા તો ડોન નથી બોલાવતો. અમને હતું ડોન ગજબ મીંદડાવનું આહે દોડે તો ડોન મારી નાખીએ. તો ડોન બોલાવતો નથી. બેક દી આમ ઓલું કર્યું તો જોવો આવતો તો અમે ના પાડીએ બોલાવજે, એટલે હવે આજ છૂટા મૂકી દીધા. હું બેઠો અહીંયા બાજુમાં તો બોલાવતો નથી હવે. એના મા બાપ મરી ગયા, એના મા મરી ગઈ, જન્મ દઈને મરી ગઈ, તો દૂધ પીને મોટા કરાયા. એને કે જો આવાને દુઃખી હોય એ સુખી. નામ પછી આપણે રાખ્યું રાવણ ને દુર્યોધન. અત્યારે હું અહીંયા કુકડા ને મોરલા ને બધા ઘુમરે સીડા કે આ ક્યાંથી આવ્યો, આપણે ઘરે કોઈ ન હોય. જો અહીંયા બેઠો હજી લખન ઊભો, ઓલા તો ભાગી ગયા, એ ઓલા ભાગી ગયા. તો આમ ડેલો ખુલ્લો હોય ને ડેલો બંધ રાખતા હોય. ડોની હોઈ ગયો ત્યાં જઈને, એમ ડોન હોઈ ગયો અમારે.